હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં આપણે પહેલાં તો સરસ મજાનું જો વાળીને પોતું પણ મારી દીધું છે અને આ સાંજનો વરસાદ ચાલુ છે બહાર. સરસ મજાનો વાળીને પોતું પણ મારી દીધું છે અને મારી મેલમાં રોટલા ઘડિયા છે અને બધા શિરાવા પણ બેસી ગયા છે અને અમારા સંજયભાઈ જેલ બાજુ સૂતા છે, હાલ બધું બેન સૂતા છે. અને સાંજનો જો વરસાદ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. તો પડામાં જાય એવું કાંઈ છે નહીં, ગારો ગારો છે બધી. સાંજનો જો આમણામ ચાલુ છે વરસાદ, ટપ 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 પડ્યા જ કરે છે, ઝરમર ઝરમર આવે છે. આમ દેજો, અહીંયા માંડવી પડી હતી તો આપણે બસ સરસ મજાની પહેલાં તો ઢાંકી દીધી છે અને અત્યારે બધું વાસી દઈને એવું પણ કાઢી નાખ્યું છે. તો આપણે કંઈ વાડીએ જવાનું છે નહીં, તો આપણે શિરાવાનું છે. તો આ બધા ચાલ શિરાવા પણ બેસી ગયા છે. તો આપણે શિરા અને આ બધી સરસ મજાનું પોતું પણ મારી લીધું છે. તો આપણે કાંઈ વરસાદનું વાડીએ જવાનું નથી, તો જો આપણે ઘરે મગફળી પડી હતી તો દવણું કરવાનું છે. તો આ બધા જો દવણું કરી રહ્યા છે અને એલ પર વરસાદ પણ ચાલુ છે, બંધ કાંઈ થતો નથી. તો આપણે દવણું કરવાનું છે તો કરવા મળવી. આ બધી મગફળી જો ઘણી બધી મગફળી છે, તો આપણે દવણું કરવા મળવી. 10 વાગી જશે ને બધા સા પણ પી લીધો છે ને એટલે વાસણ જો મૂકી દીધા છે અને ઉટકવાના છે. અને આ બધા જો માંડવી દવણું કરી રહ્યા છે. વાસણ બેન જો ટાયર લાગે એટલે બેસી જશે લુંગી આડી કરીને. આપણે ઘણું ખરું દવણું કરી નાખ્યું છે, તમે જોઈ રહ્યા છો આટલું દવણું કરી નાખ્યું છે. અને જમવાનું પણ થઈ ગયું છે. તો બધા જો જમવાની તૈયારી છે અને બધા અડધા બેસી જશે. તો આપણે જમી લઈએ ને પછી માંડવી દવણું કરવા મળીએ. વરસાદ બંધ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. વાદળછાયું વાતાવરણ એમણે એમ છે. તો આપણે જમવાનું છે તો જમી લેવી. તમે જોઈ રહ્યા છો આજનો નજારો, વાદળછાયું જો વાતાવરણ થઈ ગયું છે અને ઝરમર ઝરમર સવારનું ચાલુ હતું, અત્યારે બંધ થઈ ગયું છે. તો તમે જોઈ રહ્યા છો વાદળા પણ થઈ ગયા છે અને કોક કોક સાટા પણ પડવા માંડ્યા છે. તો હવે આપણે મગફળી જોવાની છે, દવણું કરવાનું છે. એમાં મોટા મોટા કાંકરાને એવું બધું હોય એ આપણે લઈ લેવાનું હોય. તો બધા દવણું કરે છે. તો આપણે તમને બધાને નજારો દેખાડવા ધાબા પર વી આવી છે અને તમે જોઈ રહ્યા છો નજારો.
ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે તો છે શિયાળો, તો ચોમાસા જેવો નજારો તમને અત્યારે પણ જોવા મળશે શિયાળામાં. અને આપણી વાડી જાય રે, તો મારા પપ્પાની ઝાર વાવી તે આવડે આવડે ઝાર થઈ છે, તમે જોઈ રહ્યા છો. આ ઝીણી ઝીણી ઝાર રહી એ આપણી છે. તો આપણે મગફળીનું દવણું કરવાનું છે, તો આપણે દવણું કરવા મળવી. તો આજ કાંઈ થાય નહીં, શાર લાવેલી છે માંડ મગફળીની, તો કાંઈ જેટલું થાય એટલું કરવી. અત્યારે વરસાદનું કાંઈ કામ હોય નહીં, એટલે આપણે મગફળીનું એવું દવણું કરવાનું હોય અને ઘઉં જોવાના હોય તો ઘઉં પણ જોવી. તો આપણે દવણું કરવાનું છે, તો દવણું કરવા મળવી. અને આપણે આ છે ફળિયું છે, એમાં જો આવા નવીન નવીન ઝાડવા છે. અને આ છે બોવડી અને અહીંયા જો પપૈયા છે, ઘણા બધા પપૈયા પણ આવી ગયા છે. અને આ બધા જો દવણું કરી રહ્યા છે. આપણે તો મગફળીનું દવણું કર્યું છે અને આટલી બધી મગફળીનું દવણું પણ કરી નાખ્યું છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ કોથળા ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. 6 વાગ્યા જેવો ટાઈમ પણ થઈ જશે. તો હવે આપણે આટલું દવણું કરી અને કોથળા બધા ભરી લેવી, પછી રસોઈ બનાવવાની છે, તો રસોઈ પણ બનાવવાની છે. પહેલાં તો હવે આપણે દવણું કરી નાખીએ આટલું થોડું, પછી રસોઈ બનાવી નાખીશું. તો આપણે જો રોટલી વણીને પીયા છીએ અને જમવાનું પણ તૈયાર થઈ જશે. તો આ બધા જો જમવા બેસી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો આ બધા જમવા બેસી ગયા છે. તો હવે આપણે જમવાનું છે, તો જમવામાં સોળીનું શાક છે, લીલી સોળીનું, અને ઘઉંની રોટલી છે, છાશ છે, દૂધ છે. તો હવે આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.